અને સ્ટેજ ઉપર અને સામે બેઠેલા બધા આગેવાનો, ખેડૂત ભાઈઓ બહેનો, અધિકારી મિત્રો, મીડિયાના મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે 2018ના વર્ષમાં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા દેશમાં મિલેટ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું અને એના પછી આપણે આપણા આદરણીય વડાપ્રધાન શ્રીની દીર્ઘદ્રષ્ટિથી અને એની જે પ્રસ્તાવ મૂક્યો હતો એના કારણે આંતરરાષ્ટ્રીય મિલેટ માટે ઉત્સવ 2023નું વર્ષ છે એ ઉજવવાનું નક્કી કર્યું હતું. અને આ છેલ્લા 5-7 વર્ષના પ્રયત્નોથી દરેક ખેડૂત ભાઈઓ પોતાના ખેતીમાં હવે જે જાડું ધાન્ય છે એ બાજરો હોય, જુવાર હોય, રાગી હોય કે ડાંગ જેવા જિલ્લાઓમાં રાગીનું ઉત્પાદન ખૂબ છે, એવી રીતે અહીંયા આપણે જે દાણાવાળું ધાન્ય છે એનું ઉત્પાદન અને એનું વાવેતર વધારે થાય એના માટે રાજ્ય સરકાર ખૂબ પ્રયત્નો કરે છે. આપણા આદરણીય કૃષિ મંત્રી આપણા જામનગર જિલ્લાના જ છે, રાઘવજીભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે રાજ્યમાં ખેડૂતોને દરેક ક્ષેત્રે ખાસ કરીને આ મિલેટની બાબતમાં વધુમાં વધુ જાગૃત કરીને આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરીને આપણે આ મહોત્સવના રૂપમાં મિલેટ મહોત્સવનું આજે જામનગરમાં આયોજન કર્યું છે. એવી જ રીતે અન્ય શહેરોમાં પણ આયોજન થયું છે. આપણે ખબર છે કે આ મિલેટને કારણે, જાડા ધાનને કારણે ખૂબ આપણે અસંખ્ય રોગોમાંથી મુક્તિ મળે એ પ્રકારનું એમાં પ્રોટીનથી લઈ અને અલગ અલગ આપણે એમાં એની ખાસિયતો છે અને એના કારણે આજે ધીમે ધીમે ખાસ કરીને જે ખેડૂત નથી એ પોતે પણ પોતાના રોજિંદા જીવનમાં મિલેટમાં ને સૌથી વધુ પસંદ કરે છે. G20ની જે બેઠક થઈ હતી એમાં પણ અલગ અલગ 20 દેશના જે પ્રતિનિધિઓ આવ્યા હતા, ત્યારે આપણે ગુજરાતમાં જે બેઠકો થઈ એમાં બધે જ આપણા આ જાડા ધાન્યનું રસોઈ છે ત્યાં પીરસવામાં આવી હતી અને એના કારણે આપણે મિલેટ ઉપર ખાસ કરીને જાડું ધાન્યનું વાવેતર થાય, એનો ખાવામાં પણ વધુમાં વધુ ઉપયોગ થાય એના માટે આપણે સરકાર સતત પ્રયત્ન કરે છે. આપણા જાણીએ છીએ કે આપણે સૌ ક્લાઇમેટ ચેન્જ અને માનવ સ્વાસ્થ્ય માટે આજનો સમય છે એ મિલેટ અને શ્રી અન્નનો ઉપયોગ વધે અને ખેતીમાં રસાયણ મુક્ત અને ઓછી ખર્ચાળ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ આજના સમયની તાતી જરૂરિયાત છે. આપણે વિશ્વભરનું કૃષિનું વૈશ્વિકરણ અને ઔદ્યોગિકરણ ખાદ્ય પુરવઠાના ઉત્પાદનની દ્રષ્ટિએ ચોક્કસથી લાભદાયી સાબિત થયું છે, પરંતુ બીજી બાજુ આની નકારાત્મક આડઅસરો જે આપણી સામે આવી છે, એમાં આ નકારાત્મક આડઅસરો ખાસ કરીને કૃષિ પાકોની જૈવ વિવિધતામાં નુકસાન થયેલ છે. તેમાં પણ ખાસ કરીને નાના પાકોના અસ્તિત્વ સામે પ્રશ્નો ઉદ્ભવ્યા છે. વિશ્વની સંભવિત ખાદ્યની જરૂરિયાતને ધ્યાનમાં તથા સુરક્ષા સાથે ખેડૂતોની આવકને ટકાવી રાખવા માટે ખેતીમાં વૈકલ્પિક પાકોના સમાવેશ કરવો ખૂબ મહત્ત્વનો સાબિત થયો છે અને આ વૈકલ્પિક પાકોમાં મિલેટના પાકો અતિ મહત્ત્વની ભૂમિકા ભજવી શકે એમ છે. મિલેટ આપણે સૌ જાણીએ છીએ કે 2023માં જ્યારે આંતરરાષ્ટ્રીય વર્ષ જાહેર કર્યું હતું અને ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પકાવતા ખેડૂતો છે એને દરેક જિલ્લામાંથી ત્યાં બોલાવ્યા હતા અને એ સાથે આપણા રાજ્ય સરકારના બધા મંત્રી, બધા સચિવો પણ ઉપસ્થિત હતા અને સાથે ભોજન લીધું હતું. ને ત્યારે આજે અહીં જે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે એવી રીતે ત્યાં મિલેટ પકવતા બધા જ ખેડૂતો ત્યાં હતા. ત્યારે જાફરાબાદના ખેડૂતોને મેં પૂછ્યું હતું કે મોદી સાહેબે જાફરાબાદના બાજરાની વાત કરી પછી શું અસર થઈ? ત્યારે એનીએ કીધું કે અમારે હવે ઘર બેઠા ક્યાંય જવું, વેચવા જવું નથી પડતું, ઘરે બેઠા અમારી એટલી બધી માગ વધી છે જાફરાબાદના બાજરીની. એ જ રીતે ડાંગમાં પણ હું ઘણી વખત જાઉં છું ત્યારે ખેડૂતો કહેતા હોય છે કે રાગી માટે પણ એટલી જ જે ખેતી નથી કરતા એવા મોટા શહેરોમાં રહેતા હોય એવા વ્યક્તિઓ ખાસ કરીને આ જાડા ધાન્યને પસંદ કરે છે. આજના ફાસ્ટફૂડના યુગમાં ખાસ કરીને પીઝા અને આ બધી જે ખેડૂતો આપણે પોતે પણ આપણા છોકરા, દીકરા, દીકરીઓ નાની ઉંમરના છે એ પીઝાની વાત કરતા આપણા બાજરાથી વધારે કોઈ સારો પીઝો જ નથી, જુવારનો રોટલો છે એનાથી વધારે કોઈ ગુણ જ નથી. તો એના માટે આપણે ખેડૂતો વધુમાં વધુ આમ જાડા ધાન્યનું વાવેતર કરે એના માટે રાજ્ય સરકારે આ રીતના મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યું. મહાનગરોમાં પણ આપણે જોઈએ છીએ કે હવે ગામડે બેઠા આપણા ખેતરમાંથી આ જાડા ધાન્ય જે ઉત્પાદન આપણે કરીએ છીએ એને ત્યાંથી સીધી માર્કેટ મળી જાય એ પ્રકારનું આયોજન છે. આજે અહીંયા જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે આપણા જિલ્લામાં, એની અહીં અલગ અલગ સ્ટોલ જે બહાર રાખ્યા છે એની અવશ્ય મુલાકાત લેવી જોઈએ અને એનાથી આપણે ત્યાં આપણે પણ એમાં જાણવા મળશે તો આવી મોટી માર્કેટ ઊભી થાય અને આપણું જાડું ધાન્ય છે એમાં આપણે વધારે આવક કરી શકીએ એ હેતુથી રાજ્ય સરકાર આ પ્રકારના મહોત્સવનું આયોજન કરે છે.
મિલેટ મહોત્સવ 2025ના ઉદ્ઘાટન પ્રસંગે આપને સૌને.
આજે આપણે હવે મુખ્યમંત્રીશ્રીને સાંભળવાના છે, એટલે વિશેષ વાત ન કરતા આજના આ મહોત્સવમાં પધારેલા તમામ ખેડૂત ભાઈઓને હું ભાઈઓ અને બહેનોને આવકારું છું. અસ્તુ, જય જય ગરવી.
કૌશિકભાઈ જૈન, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હસમુખભાઈ પટેલ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી દિનેશભાઈ કુશવાહ, શ્રી પાયલબેન કુકરાણી, શ્રીમતી કંચનબેન દાદડિયા, deputy mayor Shri Jatinbhai Patel, standing chairman Shri Devangbhai Dani, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ.